પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારના હોટલ સંચાલકને છરો મારી પચીસ વર્ષથી નાસતા ફરતા આરોપીને ઓરિસ્સા ગંજામથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સુરત શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં ભૂતકાળમાં બનેલ શરીર સંબંધી ગંભીર ગુનાઓના નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા સારું પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી ક્રાઇમનાઓએ આપેલ સૂચના અનુસંધાને નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ક્રાઇમનાઓએ તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસથી તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધી નાસતા ફરતા આરોપીને પકડી પાડવા સારું ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ, જે અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચ ઝોન બે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓની સૂચના મુજબ તેમના ઝોનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સ દ્વારા ઓરિસ્સા ગંજામ ખાતેથી પાંડેસરા પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર પિસ્તાળીસ બે હજાર ઇપિકો કલમ ત્રણસો છવ્વીસ, એકસો ચૌદ, જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબના ગુનાનો નાસતો ફરતો આરોપી હિના ઉર્ફે મુકેશ બંસી ગોડ, ઉંમર વર્ષ એકાવન, ધંધો ખેતીવાડી મજૂરી, રહેવાસી ગામ હુમુકી, પોસ્ટ હુમુકી, થાના કોટીનાડા, જિલ્લો ગંજામ, ઓરિસ્સાનાને પકડી પાડવામાં આવેલ છે. મજકૂર પકડાયેલા આરોપીની પૂછપરછ કરતા સન બે હજારમાં તે સુરત ખાતે પાંડેસરા હાઉસિંગમાં રહેતો અને મજૂરી કામ કરતો. તે વખતે તેના સાથી મિત્રો આકુલ લેંકા તથા નંદા ઉર્ફે નંદો નાહકની સાથે મળી પાંડેસરા સિદ્ધાર્થનગરમાં મેસ ચલાવતો ગોપીનાથ ગોડ નામના વ્યક્તિને છરા વડે માર મારી ત્યાંથી નાસી ગયેલ હોવાની કબૂલાત કરેલ છે. આમ મારામારીના ગંભીર ગુનામાં છેલ્લા પચીસ વર્ષથી નાસતા ફરતા આરોપીનું નામદાર કોર્ટ રાહે સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું વોરંટ હોય અને પોતે પોતાની કલ ધરપકડ ટાળવા સારું નાસતો ફરતો હોય આરોપીને ગંજામ ખાતેથી પકડી પાડી પાંડેસરા પોલીસ સ્ટેશને સોંપવા તજવીજ હાથ ધરી છે. આરોપી પોતાની ધરપકડ ટાળવા સારું પ્રથમ ભુવનેશ્વર શહેર ખાતે સિમેન્ટ ડેપોમાં મજૂરી કામકાજ કરવા લાગેલ. આઠેક મહિનાઓ સુધી વતન ગયેલ નહીં, બાદ તેના વતન ગામ જતો અને પરત ભુવનેશ્વર મજૂરી કામ કરતો. આમ ભુવનેશ્વર અને વતન આવન જાવન કરતો અને હાલમાં પોતાના ઘરે આવતા બાતમી હકીકત રાહે પકડી પાડેલ છે. તમે જોઈ રહ્યા છો OJHHAL TIMES news channel, editor જીવન પાન પાટીલની સાથે.